અબડાસા તાલુકાના રાયધણજર ગામે સરપંચ સહિત ગ્રામજનોનું ઉગ્ર વિરોધ છતાં લીઝ કરાઈ મંજૂર. રાયધણજર ગામે તળાવની 150 મીટર અંતરે લીઝ મંજૂર કરાતા વિરોધ. પૈસા ફેંકો ઓર તમાશા દેખો જેવો GPCB અધિકારીઓનું છે તાલ, રાયધણજર ગ્રામજનોનું ખુલ્લો આક્ષેપ. અબડાસા તાલુકાના રાયધણજર ગામે આવેલ તળાવ નજીક સર્વે નંબર 195માં લીઝ મંજૂર કરી દેવાતા ઉગ્ર વિરોધનો સૂર ઉઠ્યો છે. સર્વે નંબર 195ની નજીક સર્વે નંબર 192માં તળાવ આવેલું છે. 2022માં લીઝની મંજૂરી પહેલા યોજાયેલ લોક સુનાવણીમાં સરપંચ સહિત ગ્રામજનોએ લીઝ નજીક તળાવ અને રહેણાંકો આવેલા છે તે બાબતનું ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું ધ્યાન દોરવા છતાં પણ મંજૂરી આપી દેવાઈ છે. રાયધણજર ગામે જંગલ ખાતા હસ્તક જમીનમાં બેફામ લીઝો અને બેડિયા ધમધમી રહ્યા છે. જવાબદાર વિભાગો દ્વારા નીતિ નિયમોને નેવે મૂકીને લીઝ ધારકોને ગ્રીન સિગ્નલ આપી દેવામાં આવે છે. પર્યાવરણ જાળવણી માટે લીઝ ધારકોને નીતિ નિયમોનું પાલન કરવું પડતું હોય છે, તેમ છતાં કોઈ નિયમોનું પાલન કરવામાં આવતું નથી, તે પર્યાવરણ માટે ખૂબ જ ગંભીર બાબત છે. રાયધણજર ગામના જવાબદાર નાગરિક સરપંચે પણ જવાબદાર વિભાગોનું ધ્યાન દોર્યા છતાં કોઈ પગલાં લેવાતા નથી. અનેકો રજૂઆત છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે તેવો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડ દ્વારા માત્ર લોક સુનાવણી સમયે જ મોટા નિયમો બતાડવામાં આવે છે. લોક સુનાવણી પૂર્ણ થયા બાદ લીઝ ધારકો સાથે ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ કયા આધારે ગેરકાયદેસર જગ્યા પર લીઝ મંજૂર કરી આપે છે તે પણ મોટો પ્રશ્ન છે. શું કોઈ વ્યવહાર થઈ રહ્યો છે તેવો સરપંચ સહિત ગ્રામજનોએ ખુલ્લો આક્ષેપ કર્યો હતો. Bureau report, news 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ સલીમ ઇબ્રાહિમ હાલેપોત્રા, સરપંચ શ્રી રાયધણજર ગ્રામ પંચાયત. જો ખાણનો તો ઇસ્યુ એમાં જોવા જઈએ તો જ્યારે આજે તમે રાયધણજરની મુલાકાત લીધી ત્યારે ખરેખર અમે તમારા જેવા તટસ્થ મીડિયાવાળા છે એનો સપોર્ટ જોઈએ છે, કારણ કે આજ 2 વર્ષથી અમે આ લડત લડીએ છીએ. જે ગામને સતત નુકસાની થઈ રહી છે અને એ નુકસાનીને લઈને અમે તંત્ર પાસે જ્યારે જઈએ છીએ, સતત 2 વર્ષથી અમે તંત્ર પાસે આ લડત લડીએ છીએ. જ્યારે રાયધણજરમાં 2022માં આ લોકસુનાવણી રાખવામાં આવી હતી આ લીઝની, ત્યારે જેતાવત સાહેબ નાયબ કલેક્ટર હતા, GPCBના ડાયરેક્ટર સાહેબ અધિકારી હતા. એને જે જે વિગતો છે એ અમે દર્શાવી હતી કે સાહેબ, જે લીજોનો નિયમ છે એ લીજો શું શું કયા કયા નિયમ આવે છે, ત્યાં તળાવ આવેલ છે, અમારા રેસિડેન્સો છે, અમારે ગામથી સતત 500 મીટર દૂરી ઉપર છે, તો આ લીજને તમે ડાયરેક્ટ મંજૂર ના કરો ને એવું કરો કે પહેલો તમે એનું નિરીક્ષણ કરો કે એ સ્થળ કઈ જગ્યા છે ને કઈ જગ્યા અહીંયા શું શું આવે છે. ત્યારે જેતાવત સાહેબે અમે બાંધરી આપી હતી કે અમે 4-5 જણાની ટીમ બનાવી અમે રાયધણજરમાં આવશું, નિરીક્ષણ કરી જો તળાવ અને આ ગામ આવતો હશે તો અમે એની લીજને નામંજૂરી માટે અભિપ્રાય મોકલશું. પણ આ વસ્તુ નથી થઈ. આ બધી રૂપિયાથી મેલી ભગતથી હાલે છે. સતત 2 વર્ષથી મારી લડત ચાલુ છે. હું કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો છે, GPCB પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પણ હું સતત રિપોર્ટ કર્યો છે કે ભાઈ, તમે રાયધણજરમાં જ્યારે લોક સુનાવણી હોય છે ત્યારે તમે આવડા બધા મોટા નિયમો બતાવો છો કે આ પ્રદૂષણનો નિયમ છે, અહીંયા ઝાડ વાવવાનો હોય, એના પાછળ મને રાયધણજરમાં 21 લીજો છે, એમાં ક્યાંક બતાવો તમે કઈ લીજ ઉપર વિઝિટ કરી છે અને કઈ લીજ ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે. હજી સુધી એનો કંઈ મને જવાબ આવ્યો નથી. હું સતત લેટર દીધા છે. હમણાં જ હું 8 દિવસ પહેલાં GPCBને એક લેટર દીધો છે કે તમે જે રાયધણજરમાં લીજો આલેલ છે એ કયા નિયમમાં આલે છે, શું શું કરે છે, માઇનિંગ કેવી રીતે કરે છે, એ તમે નિરીક્ષણ કર્યો છે ક્યારે, એનો મને રિપોર્ટ આપો. તો હજી સુધી આ પર જવાબ આપ્યો નથી. આ લીજની જે મેટર છે, સતત જ્યારે કાનૂનનો સહારો લીધો અને કાનૂન મને ત્યાંથી જ આગળ જઈ જઈને હાઈકોર્ટ સુધી હું પહોંચ્યો ત્યારે હમણાં હાઈકોર્ટે એને નોટિસ ફટકારી છે ને તમે પણ આજે આવ્યા છો, મારા ગામવાળા મારા સાથે હતા, તમે બધા ત્યાં ગયા હતા, બરાબર? ત્યાં હાલત શું છે અને શું નથી એ તમે પણ જોયું છે. તો આપ સાહેબશ્રીને આપ જ્યારે અહીંયા મીડિયાવાળા આવ્યા છો તો હું તમારા ઉપર આશા રાખું છું કે ક્યાંક તમે તંત્રને ટોર્ચર કરો, તંત્રને તમે ફૂલ દબાવો કે આ વસ્તુ આટલો ગામ જ્યારે સંમત હોય છે અને ગામને ન્યાય નથી મળતો એનું કારણ શું છે, એના પાછળ કોના કોના હાથ છે. ને ક્યાંક મને લાગે છે કે ક્યાંક રૂપિયાની મેલી ભગત થઈ ખોટા પુરાવા રજૂ કરી ને આ લીજને મંજૂર કરાવ્યા છે. પણ જ્યાં સુધી મને કાનૂન ઉપર ને સત્તા ઉપર ને સરકાર ઉપર મને પૂરો વિશ્વાસ છે કે આને મને અમે જે હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે તો એમાં અમને ન્યાય મળશે. જો તળાવમાં તો આપણે તો ગામવાળાને તો બધા ખબર છે કે આ શું શું છે. મને તો ખરેખર દુઃખ થાય છે કે આ GPCB વાળાને આ બધું દેખાયું નહીં કે જ્યારે સ્કેન ઉપર જ્યારે પબ્લિક હિયરિંગ હોય છે ત્યારે બતાવે છે કે ગામથી લીજથી તળાવ આટલો દૂર હોવું જોઈએ, બરાબર? તો અહીંયાથી જોઈ લો તમે, સર્વે નંબર 195માં એની રામજી પૂજાની લીજ છે, તો એની અડી જ 192 સર્વે નંબર આવે છે, એ તળાવનો આવે છે, એની સતબાર નીકળે છે. એના 95ની બાજુમાં 196 આવે છે, જે એ પણ તળાવ આવે છે, રતો તળાવ છે, બરોબર? તો હું મને તો ખરેખર આ મીડિયાવાળા સાથે તમને કહું છું, તમે આને કહેજો અધિકારીઓને, તમે આ વસ્તુ નથી દેખાણી ક્યાં કે આ તળાવ આટલા નજીક હોય એનું શું નિયમ છે, નિયમ બતાવે ને શું તળાવ કેટલા દૂરી ઉપર આવ્યો છે. ખાણ ખનીજની મિલી ભગતની હું વાત કરું કે હમણાં 8 દિવસ અગાઉ હું કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યો હતો. એમાં સ્પષ્ટ સર્વે નંબર સહિત હું લિખિતમાં દીધો હતો કે અમારી રાયધણજરની જે એરિયા છે એમાં સર્વે નંબર 199, 200 અને 205માં જંગલ ખાતું આવેલ છે. હું કલેક્ટર સાહેબને અરજી કરી હતી કે કલેક્ટર સાહેબને કીધું હતું કે સાહેબ, અમારે આ સર્વે નંબર ઉપર નકશા તમે જોઈ લો, ડીએલઆરની સીટ જોઈ લો, એમાં કાયદેસરના સર્વે નંબર જંગલ ખાતાના છે, એમાં આજ લીજો અને ઉદ્યોગ આવેલ છે, તો આ તંત્રને શું નથી દેખાતો? કાયદેસર સર્વે નંબર લીધું ત્યારે કલેક્ટર સાહેબે ખાણ ખનીજને ત્યાં મોકલાવેલ રાયધણજરમાં આવીને મને રિંગ કર્યો હતો. ત્યારે હું રૂબરૂ બતાવ્યો હતો ખાણ ખનીજોને કે આ વસ્તુ હાલે છે, આર્યા માન્યા અને પુરાવો અને પ્રૂફ.
મારું નામ આલેપોત્રા મોહમ્મદ ફરીક ઇબ્રાહિમ, હું રાયધણજર ગામનો રહેવાસી છું ને અત્યારે જે તકલીફ છે તે રાયધણજર સર્વે નંબર 195 રામજી પુંજાની જે ખાણ આવેલી છે એની થોડીક તકલીફ છે. પહેલી તો આ તકલીફ એ છે કે ગામની બાજુમાં 150 કિલોમીટરની અંદર તળાવ આવેલો છે, જેની 7 બાર પણ નીકળે છે. એની બદલે આ તળાવ જે ઓવરફ્લો થાય છે ત્યારે બાજુના તળાવમાં પાણી જાય છે, એ થોડીક તકલીફ છે. અને એને અગાઉ પણ અમારી જ્યારે નિરીક્ષણ થયું હતું, જ્યારે પબ્લિક બધી ભેગી થઈ ત્યારે પણ આ વિરોધ કરવામાં આવ્યો હતો આખા ગામનું કે અહીંયા લીઝ મંજૂર નથી. અત્યારે 21 લીઝો છે, કોઈનું પણ વિરોધ કરવામાં નથી આવતું. અને આ વિરોધ ફક્ત એટલા માટે કરવામાં આવે છે, એક તો ગામની નજીક છે અને 300 મીટર ઉપર ગામ છે, જેનું પ્રદૂષણ પણ ગામ ઉપર ઉડે છે. અને એના સિવાયના અન્ય બીજા પ્રશ્નો છે જે પોતે છે તે માલિકીમાં હોય કે નથી એ ખબર નથી, પણ છતાંય કોઈ પણ નિયમનું પાલન કરતા નથી, કોઈ પણ નિયમનું. અત્યારે ફિનિશિંગ છે એક લગભગ 2 અઠવાડિયામાં બાંધેલ છે, આગળ બદલી ના હતી અને પોતાના બચાવ માટે સ્ટેપ પણ રાખેલ નથી, કોઈ પણ સ્ટેપ રાખી. અને નિયમ એ છે કે પહેલો જ્યારે તમે ખોદકામ કરો ત્યારે 1 મીટરનો સ્ટેપ રાખો, નીચે જાઓ પછી એક સ્ટેપનો મીટર રાખો, પછી નીચે જાઓ તો એક, એ રીતે સ્ટેપે સ્ટેપ એ લોકોને ખોદકામ કરવું જોઈએ. પોતાના બચાવ માટે અત્યારે ખાણ, બીજી ખાણ જે પાણી પીવાની હતી એ પણ તોડીને પોતાના બચાવ માટે અત્યારે જ્યારે નોટિસ આવી છે એ લોકોને ત્યારે પાણી બીજી ખાણમાં પણ મૂકેલો છે. અમારા ગામના જે સરપંચ છે એ રજૂઆત કરેલી છે, અગાઉ એ ગામજનોએ રજૂઆત કરેલી છે અને અત્યારે પણ અમારું હાઈકોર્ટ સુધી પણ અમે જ્યારે કીધું હતું, જ્યારે સુનાવણી થઈ ત્યારે કે અમે હાઈકોર્ટ સુધી જશું અને ગયા પણ છીએ. અત્યારે અમારો કેસ એ લોકોને લગભગ નોટિસ મળી ગઈ છે અને ચાલુ છે.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number 8866370716.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે. પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ 200 રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને 400 સુધી છે. શર્ટ 350થી શરૂ થાય છે અને 550 સુધી છે. જીન્સમાં રેન્જ 500થી લઈને 750 સુધી છે.
શૂઝમાં 500થી લઈને 1000 સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર 150માં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે 1000ની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે 2000ની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.